Surat શહેરના સચિન વિસ્તારમાં પતિએ પત્નીને નશામાં ઢોર માર મારતા સવારમાં પત્નીનું મૃત્યુ થયું. Surat શહેરના સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ રૂમ બહાર પરિવારે જણાવ્યું કે ઘટના રાતે બની હતી. દયારામ યાદવ કામ પરથી દારૂના નશામાં ચૂર બનીને ઘરે આવ્યો, જેથી પત્ની અનુસૂયાએ માત્ર એટલું જ કહ્યું કે તુમ daru બહોત પીતે હો. બસ આ જ વાત દયારામે પત્નીને ફટકારી, ત્યારબાદ સૂઈ ગયો. જોકે સવારે ઊંઘ ઉઠતા જ પત્ની બેડ ઉપર બેભાન હાલતમાં જોઈ દયારામના હોશ ઉડી ગયા. તાત્કાલિક 108ની મદદથી પત્ની અનુસયાને Surat સિવિલ લઈ આવ્યો, જ્યાં ફરજ પરના તબીબોએ અનુસૂયાને મૃત જાહેર કરતા સચિન પોલીસને જાણ કરવામાં આવી. હોજીવાલા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના રોડ નંબર 20ના ક્રિષ્ના પ્લાસ્ટિક નામના કારખાનામાં પેકિંગનું કામ કરતી અનુસયા ઉર્ફે નિમતી દયારામ ચેતુ યાદવ અને મૂળ વતન મધ્યપ્રદેશની ગત રાતે પોતાની સાથે જ કારખાનામાં મશીન ઓપરેટર તરીકે નોકરી કરતા પતિ સાથે ઝઘડો થયો. અનુસૂયાની પાછળની રૂમમાં જ રહેતી તેની બહેન ઓમબાઈ અને બનેવી નરેશ ધાનીરામ યાદવે ઝઘડાનો અવાજ સાંભળ્યો હતો, પરંતુ ચારિત્ર્ય અંગે શંકા રાખી દયારામ વચ્ચે રોજબરોજ ઝઘડો કરતો હોવાથી ઝઘડાને નજરઅંદાજ કરી તેઓ સૂઈ ગયા હતા. સવારે દયારામે કહ્યું કે રાત્રે અનુસૂયા સાથે ઝઘડો થયો હતો અને મેં તેને 2-3 તમાચા માર્યા બાદ પલંગ સાથે માથું જોરથી ભટકાયા બાદ અમે બંને સૂઈ ગયા, પરંતુ અનુસૂયા ઉઠતી નથી, જેથી ઓમબાઈ તુરંત જ પતિ નરેશને જાણ કરવાની સાથે દયારામની રૂમની બહાર દોડી ગયા, જ્યાં અનુસૂયા મૃત હાલતમાં હોવાથી તરત જ સચિન પોલીસને જાણ કરી. પોલીસે દયારામની અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Daily India TV, Surat.
आपका नाम?
दयाराम।
कहाँ पे रहने का? Surat में कहाँ पे रहते हो आप?
सचिन वाला हो जी।
क्या हुआ था? क्या हुआ था? घटना क्या बनी थी?
घटना कुछ नहीं बना, रात में एक दो पी के आया मैं, बीवी गाली दी तो ज्यादा नहीं, दो रापड़ मारा था बस। फिर मैं खाना वाना खा के सो ही गया।
हाँ।
फिर ये मेरे को मालूम ही नहीं भी।
आपकी बीवी का पूरा नाम क्या है?
अनसुईया बाई।
इसकी उम्र कितने साल की?
29 29।
यूपी के कि बिहार के?
एमपी।
एमपी।
हाँ।
फिर क्या हुआ था? आप क्या पी के आए थे?
पोटली पिया था।
हाँ, फिर?
फिर मैं खाना खाया, सो गया। फिर वो रात में क्या किया क्या नहीं, ये मेरे को मालूम ही नहीं। अभी जब सुबह मेरे को कारीगर उठाने आया तब मैं देखा तो बीबी सोया ही हुआ मेरे को मिला, बस और कुछ नहीं।
आपके कितने बच्चे हैं?
दो लड़के हैं।
और?
दो लड़के हैं बस।
फिर कुछ हुआ नहीं?
कुछ नहीं हुआ।
फिर ये हॉस्पिटल कब लाए?
अभी सुबह आया अभी।
कौन सा हॉस्पिटल लेके आए? ये कौन सा हॉस्पिटल?
ये भी मेरे को मालूम नहीं है।
Civil Okay, डॉक्टरों ने चेक करके क्या बोला?
Civil hospital. चेक किया तो बोला कि अभी डेट हो गया।
आप इनके कौन लगते हो? आप इनके कौन?
pati लगता हूँ।